ભાઈલોગ આવી ગયા પાછા આપણે ડેટકાની ફિશિંગમાં. આજે બીજો દિવસ છે આપણો ડેટકાની ફિશિંગનો. અકબરને પપ્પા વાઘામાં ચારો બાંધે છે, બાંધી લે પછી આપણે ત્યાંથી નાખવાનો જ આમ વાઘો. ભાઈલોગ જોઈ લ્યો, ઓલી બાજુ ઓલી ડેટકા પકડે છે, અમે અહીંયાથી નાખશું.
ટાઈમ પૂરો થઈ ગયો, પાણી.
ઓલી બાજુએ નાખે છે વાઘો બધા ડેટકા માટે. તો મિત્રો વાઘામાં ચારા બાંધી લીધા છે આપણે ડેટકા માટે. હવે પપ્પાને દઈ દઈશું કોણ, પપ્પા વીડીયો થશે, હું ઓળો લાવીને અકબર વાઘો નાખશે. લ્યો
હલો, ઝડપ કરો, આજે ટાઈમ આઉટ થઈ ગયો છે.
આમ જવા દો ને ઉપર બારે.
ઉપર ઉપર બહુ સ્પીડથી ઘા ના કરે, આટા ચડી જાય. તો મિત્રો વિડીયામાં આખર સુધી બન્યા રહેજો, વિડીયોમાં થોડોક ટ્વિસ્ટ આવવાનો છે, તમને મજા આવશે. વીડિયો પૂરો જોજો તમે.
એમાં પપ્પા કયો તા ખરી ડેટકો પકડે તો ખબર કેમ પડે?
ડેડકો પછી પકડે, પહેલાં તું વાઘો નાખ ને, વાઘો હજી પડ્યો ઓળકામાં ને પાછો ડેડકો પકડે ને આમ પકડે ને પાણીમાં
ખબર તો પડે.
મિત્રો તમારે જોવું હોય
ડેડકો પડે વાઘો, પછી ડેડકો પકડે ને, કે ઉપર આવીને તો ન પકડે.
સમજાવું તા ખરી તો એને ખબર પડે જોઈ વીડીયો.
જોવા વાળાને ખબર
જોવા વાળાને તો વીડિયો પકડે, આપણે દેખાડશું તો એને જોહે પોતે કે આ કેમ ડેડકો પકડે. તું આ બધો ગુચ્છો ગુચ્છવારો વારી લે, જોતા શું કરે છે
કયો ખલાસી છે.
આ તાણ લાયક ખલાસી લાગે છે.
જો મિત્રો તમારે જોવું હોય કેટલા ડેટકા આવે છે, અમને આજે કાલે ચાર આવ્યા હતા, કાલનો વીડીયો તમે જોયો જ હશે. આજે જોવું હોય કેટલા આવે છે છેક સુધી વિડીયામાં બન્યા રહેજો.
નહીં.
અહીં આજે કેટલા આવી ગયા છે, આવીને અમે વાગો નાખીએ છીએ. આજે અમે મોડા થઈ ગયા છે.
આ ડેટકો પકડ્યો જો.
બધા ઓળખી વાળા ભાઈ આવી ગયા છે આપણા ડેટકા મારો હતા.
આ બધા આપણાથી મોર થઈ ગયા. આજે આપણે થોડાક લેટ ગો થઈ ગયા, કેમ કે આ બે જણા સૂઈ ગયા હતા. આરસુના પીર આરસુડા બે જણા સૂઈ ગયા હતા, ઉઠવાનું નામ લેતા નતા.
અમે બહુ બધું જ બહુ બહુ ચકરીએ, બહુ ચકરી
ત્રણ તો ઘરે જ વાગી ગયા, તો ટાઈમ આઉટ થઈ ગયો આજે.
ને.
એક વાય લાગે
હજી એક પકડ્યો માં, જવા દે, જલ્દી જલ્દી જવા દે.
બોયો ઉડે છે, કટલો હોય ને કા નીચકો. આમાં મિત્રો આવી રીતના આમ બોયો ઉડે ને એટલે આપણે સમજી લેવાનું એમાં ડેટકો છે, કેમ કે મચ્છીને પકડે એટલે અંદર ખેંચે બોયાને.
એટલે આપણે આઈડિયો આવી. હાલો તેલ માર દીધા અંબાજી.
પછી એમાં નક્કી ના હોય ડેટકો હોય ને કટલો હોય.
કાંઈ ના હોય તો
કડકલો છે, કડકલો કડકલો છે, પકડો કડકલા.
હે છે કટલો છે દોરો લા બાજુમાં.
આમ બાજુથી પકડી લે, આમ બાજુથી.
તો મિત્રો પેલો ડેટકો આવી ગયો,
એટલો અડધા કિલાની બોણી થઈ.
વેક્યુમ ભરી લીધો, હમણાં કરશે ફસાકો. ઓ
વાહ, અકબરના મોઢા પર દે ફસાકો, રૂપારો થઈ જાય.
પેલા વેક્યુમ ભરે પછી કરે ફાસ. થોડો પાણી ભરી દઈએ આપણે, સમજી આ ઓઇલ નીકળે ને જામી જાય. પાણી હોય ને તો થોડુંક એને વાંધો ના આવે ને આપણે ઓળામાં બહુ ગંદરવાળો ના થાય, ગંદરવાળો બહુ થાય.
પાછું નીકળી જાય જામ.
પછી આપણે ઓળખો જવા ટાણે ધોઈ નાખવાનો થોડોક, અટાણે તો આમાં આવું જશે.
આટલા ડેટકાથી મજા ના આવે, મોટા મોટા જાય જોઈએ, અઢી અઢી બે બે કિલા વાળા.
તો મિત્રો તમે જોયું આપણે વાંથી વાઘો નાખ્યો તો હવે અહીંયા આવી ગયા, એક જ ડેટકો મળ્યો જ. કેમ કે પંદરથી વીસ મિનિટ વાઘો હાલવો જોઈએ, એટલી વારમાં ઉપાડવો જોઈએ. પછી અમુક જગા જ છે ને એ એરિયામાં જ આપણે ડેટકા મળે. હવે પાછો આપણે ઉપાડીએ, હવે થોડોક આગળ જઈને પાછા નાખશું. હજી એકવાર ટ્રાય કરી લઈએ શું થાય. એક ડેટકો જઈડો.
તો મિત્રો વાઘો આપણે ઉપાડી લીધો છે, કેમ કે પાણી બ્રેક થઈ ગયો છે સાવ. પાછો વીર લાગે પછી આપણે નાખશું વાઘો.
ત્યાં સુધી હવે આપણે કરશું છેતરપિંડીનો ધંધો. એમ કે એવું નથી કે દુનિયામાં છેતરપિંડી થાય, છેતરપિંડી દરિયામાં થાય. જો આ ખોટી મચ્છીથી મચ્છીને છેતરવાનું આપણે, આનાથી છેતરાઈ જાય એટલે આને કહેવાય છેતરપિંડી. હવે આપણે કરશું હવે છેતરપિંડીની ફિશિંગ. જોઈએ છે હવે છેતરપિંડીમાં શું થાય. આ વાયર તૂટી ગયો લાગે. તો હવે આપણે આ ખોટી મચ્છી નાખી અને સાચી મચ્છી પકડવાની કોશિશ કરશું, શું થાય. હાલ ભાઈ, એન્જિન ચાલુ કર, એન્જિન ચાલુ કર. હવે હાલ હાલ હવે એન્જિન ચાલુ કર, ડોબા ના દઉં છું. ખોટી મચ્છીથી તારી છેતરપિંડી થઈ જાય. પાછળ રહેવું છે. હલો મિત્રો, તો આપણે આ છેતરપિંડીમાં નાકા નાકામયાબ થયા.
કોઈ વાત નહીં.
હા, તો આપણા આગળ થોડોક ટાઈમ હતો, પાણી બ્રેક હતો, વીરની ટાઈમ થાય ત્યાં સુધી થોડોક ટાઈમ હતો, પંદર વીસ મિનિટ. તો આપણે ટ્રાય કરી લીધી. હજી આમાં કંઈ છે નહીં દયાવત. હજી આ ફિશિંગમાં હજી ટાઈમ છે, હજી પંદર વીસ દી પછી સાવ પાણી ક્લિયર થાય ને પછી કાંઈક સેલ્યું ને ઢેબર ને એવું બધું બાજે એમાં. અટાણે આપણે છેતરાઈ ગયા, મચ્છી તો ન છેતરાણી. હાલો તો હવે પાછો આપણો જૂનો જાણીતો ધંધો પકડી લ્યો.
હાલો હવે ઘરે વયા જાય.
આની નીથર નથી ધંધો કરવાની, પછી ક્યાંથી આવે મચ્છી? હવા દ્યો.
એટલે અને આમાં રાખી દે. હાલે હાલ જલ્દી જવા દે.
દેડકાને મચ્છી કઈ આવશે
હલો મિત્રો, તો હવે આપણે દી આથમી ગયો, અંધારું થવા આવ્યું. તો હવે આપણે આજે દેડકાની ફિશિંગ આપણી ફેલ ગઈ ટ્રાય. આજે એક જ દેડકો આવ્યો. હવે બે ત્રણ દી પછી આપણે પાછા ટ્રાય કરવા આવશું. જો તમને અમારા <clears throat> video સારા લાગતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો.
બીજા વિડીયોમાં.
પછી ફરી એકવાર મળશું આપણે બીજા વિડીયોમાં.
સબસ્ક્રાઇબ કરો.